નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કાંકરેજના થરા ઓગડ વિદ્યા મંદિર ખાતે વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાંકરેજના થરા ઓગડ વિદ્યા મંદિર ખાતે વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. કાંકરેજ કેળવણી મંડળ સંચાલિત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓનો સંયુક્ત વાર્ષિકોત્સવ ઓગડ વિદ્યામંદિર થરા ખાતે આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો, જેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાએ અધ્યક્ષ તરીકે, થરા નગરપાલિકા પ્રમુખ શ્રી પૃથ્વીરાજસિંહ વાઘેલા અતિથિ વિશેષ તરીકે, શ્રી દિનેશભાઈ શાહ કે જેઓ કાંકરેજી જૈન સમાજના પ્રમુખ છે અને તેમણે અને વિનોદભાઈ હેબરા એ પણ મહેમાન બનીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું અને સંસ્થાના નવયુવાન, ઉત્સાહી અને કર્મઠ પ્રમુખ શ્રી ધીરુભાઈ કીર્તિલાલ શાહ અને તેમના પરિવારજનોએ પણ બાળકોને બિરદાવતા સિંહફાળો આપ્યો હતો. શ્રી ધીરુભાઈ સાહેબે આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું અને સંસ્થાના મંત્રી શ્રી જીતુભાઈ ધાણધારા, શ્રી ભૂપેન્દ્રભાઈ અને કાંકરેજ કેળવણી મંડળના ટ્રસ્ટીગણ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મંડળ સંચાલિત શ્રી કે કે શાહ આર્ટ્સ અને એલબી ગુંજારિયા કોમર્સ કોલેજના પ્રાચાર્ય શ્રી ડોક્ટર ડી એસ ચારણ સાહેબ, શ્રી સીએમ કન્યા વિદ્યાલયના આચાર્યબેન કુમારી ગીરાબેન, શ્રી ઓગડ વિદ્યા મંદિરના યુવાન અને વિદ્વાન આચાર્ય શ્રી એચ પી શાહ સાહેબ, પ્રગતિ બેંક પ્રાથમિક શાળાના આચાર્યબેન શ્રીમતી અંજુબેન અને મધુશિવ બાલવાટિકાના આચાર્ય શ્રી ભલાભાઈ ગુરુજીએ કાર્યક્રમને સફળ બનાવવા સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું. ઓગડ વિદ્યા મંદિરના સિનિયર ગુરુગણ એવા શ્રી અશોકકુમાર વાલાની, શ્રી ભાવસંગજી પઢિયાર, શ્રી વી એમ રાવળ, શ્રી બારમલ ભાઈ પટેલ, શ્રી યોગેશભાઈ બારોટે પણ ખૂબ પ્રશંસનીય કામગીરી બજાવી હતી અને ઉપરાંત શ્રી વિરમભાઈ દેસાઈ, ચંપકભાઈ કે એલ વાઘેલા, એસ એચ ચૌધરી, વી કે ચૌધરી, આર ડી પરમાર, જે એમ ચરમટા, અનિલભાઈ, અનિતાબેન, પ્રિન્સીબેન, નસીમબેન, જગદીશભાઈ, વિનયભાઈ, હસમુખભાઈ, કમલેશભાઈ, નેહાબેન, રસનાબેન, સ્વાતિબેન વગેરે શિક્ષક બંધુ તથા ભગિનીઓએ પણ ખડેપગે વિવિધ જવાબદારી અદા કરીને ભગવાનભાઈ દેસાઈ, જામીબેન, નેમજભાઈ, મનુભાઈ વગેરે સેવકભાઈઓએ પણ ઉત્તમ સેવા બજાવીને વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ એક એકથી સવાઈ કૃતિ રજૂ કરી. દાતાઓએ પણ વિદ્યાર્થીઓના પડદા ઉપરના પ્રદર્શને દાનની સરવાણી વહાવી બિરદાવ્યા અને આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું સ્ટેજ સંચાલન ઓગડ પરિવારના શ્રી જેટી જોશી, એલ એચ દેસાઈ, અંજુબેન, સુહાગભાઈ બારોટ સાહેબે તેમજ તેમની આગવી વાકછટાથી કર્યું. બાળકોને કૃતિ રજૂ કરવા માટે માર્ગદર્શન અને પ્રોત્સાહન શ્રી સુહાગભાઈ બારોટ અને તુષારભાઈએ અદ્ભુત રીતે પૂરું પાડ્યું.